નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આજે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં અતિ ભારે વરસાદને કારણે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્ય સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં આજે પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક શાળાઓમાં જાહેર રજા આપવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં 251 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. State Emergency Operation Centre Gandhinagar દ્વારા જાહેર કરેલા વરસાદના આંકડા પ્રમાણે ગુજરાતમાં સોમવારે સવારે 6 વાગ્યાથી લઈને આજે મંગળવારે સવારે 6 વાગ્યા સુધીમાં 251 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં 28 તાલુકાઓમાં 8 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 65 તાલુકાઓમાં 4થી લઈને 8 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે 111 તાલુકાઓમાં 1થી લઈને 4 ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો હતો. મોરબીના ટંકારામાં અને પંચમહાલના મારુઆ હડફમાં 14 ઇંચ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 10 વાગ્યા સુધીમાં રાજ્યના 206 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, એટલે કે 4 કલાકની અંદર જ રાજ્યના 206 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ રાજકોટમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે લોધિકામાં પણ 5 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મફત અનાજ મેળવવા માટે રાશન કાર્ડમાં આ કામ કરવું ખૂબ જ જરૂરી છે. સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ Ration card ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ Ration card ધારકે ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો તે Ration card ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. ઈ કેવાયસી માટે તમે સરકારી રાશનની દુકાને જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાત સિવાય આખા રાજ્યમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં 2 દિવસથી વરસાદ જામ્યો છે. સોમવાર બાદ મંગળવારે પણ અનેક જિલ્લાઓમાં વરસાદ શરૂ છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સિવાય આખા રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
એટલે કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ, જ્યારે રાજ્યના બાકીના તમામ જિલ્લાઓમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને કચ્છના ભાગો, જ્યારે દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, Morbi, સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જ્યારે તે સિવાય રાજ્યના બાકી રહેતા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો, જ્યારે આણંદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં મોટા ફેરફારો થયા છે. સોના અને ચાંદીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. 22 કેરેટ સોનાની કિંમત 67,090 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ કરી રહી છે. જોકે સોમવારે વાયદા બજારમાં સોનામાં મિશ્ર કારોબાર જોવા મળ્યો હતો. ધાતુ મામૂલી વધઘટ સાથે સોનામાં રૂપિયા 71,761 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહી હતી. જોકે છેલ્લા ટ્રેડિંગ સેશનમાં તે 71,777 રૂપિયા પર બંધ થયો છે. આ સમયગાળા દરમિયાન ચાંદી રૂપિયા 341 ઘટીને 84,870 પર ટ્રેડ કરી રહી હતી. જોકે શુક્રવારે તે 85,211 પર બંધ રહ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ રહેશે તેને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસો તેમજ સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તેને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જેમાં તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે 30 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની સ્થિતિ યથાવત રહેશે. 28 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. જોકે 30થી 31 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરતા તેઓએ સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના 22 જળાશયો માટે એલર્ટ આપવામાં આવ્યું છે. 9 જળાશયો માટે ચેતવણી આપવામાં આવી છે. જોકે અનેક વિસ્તારોમાં અસરગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી 17,827 લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. જોકે અલગ અલગ જિલ્લાઓમાં એનડીઆરએફ અને એસડીઆરએફ તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા કુલ 1000 653 કરતાં પણ વધુ લોકોને બચાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદના કહેરને લઈને ડીવાયએસઓની મુખ્ય લેખિત પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. ગુજરાતમાં ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે, જોકે પાણી પણ ભરાયા છે. તેથી નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભારે વરસાદ તો પડ્યો છે, સાથે હજી પણ વરસાદની આગાહીના પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પરીક્ષાનું આયોજન 28 ઓગસ્ટથી 4 દિવસ માટે કરાયું હતું. જોકે હવે પરીક્ષા મોકૂફ થતાં પરીક્ષાની નવી તારીખ આવનારા સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇમ્પેક્ટ ફી અંગે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો હળવો કર્યો. ગુજરાત સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે ગામતળ વિસ્તારોમાં પણ બિન અધિકૃત રહેણાંક અને બિન રહેણાંક બાંધકામને ફી ભરીને નિયમિત કરી શકાશે. ગામતળના 4.5 એફએસઆઈ સુધીના બાંધકામને નિયમિત કરી શકાશે. ખૂટતા પાર્કિંગ માટેની જગ્યા સંદર્ભની જોગવાઈમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે ગામતળ વિસ્તારમાં બિન રહેણાંક, બિન અધિકૃત બાંધકામના વપરાશ કરતા લોકોના 4.5 એફએસઆઈ સુધીના બિન અધિકૃત બાંધકામો હવે નિયમિત થઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી આ 6 નિયમો બદલાવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં બદલાવ જોવા મળી શકે છે. સાથે જ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. ફેક કોલ અને મેસેજ માટે પણ 1 સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જ્યારે એચડીએફસી ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટ્સના નિયમો પણ 1 સપ્ટેમ્બરથી બદલાશે. કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી શકે છે. જોકે આધાર કાર્ડ અપડેટ કરવા માટે પણ હવે ફી ચૂકવવી પડી શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.